દીપ જલાઈ દીધી છે એટલે ડાયરેક્ટ ચાલુ કરીએ, પછી પાછું બધું ઉપાડશું. આજે યશભાઈનો જન્મદિવસ હોય એટલે અહીંયા અમારા પ્રવીણભાઈના દીકરા અહીંયા બધા એમના આમંત્રણને માન આપીને બધા તાતણે બંધાયા હોય. થોડો બે જાનો ઓછો કરજો બેજ. યશભાઈનો જન્મદિવસ હોય ત્યારે અમારા પ્રવીણભાઈના દીકરા જે બધું પછી કરીએ પણ હા બાર બાર દિન યે આયે. અહીંયા બધાએ તાળીનો સહકાર આપજો બાપ, કારણ કે આજ આનંદ, આજ ઉછરો, આજ નેનો ને સખી અમારે આંગણે આજ કંચન વરહે મેઘ. કારણ કે સાહેબ આવો કાર્યક્રમ જન્મદિવસના ઘણા બર્થડે પાર્ટી ઉજવતા હોય ડીજે લાવી લાવીને. ડીજે નો અત્યારે જમાના થઈ ગયા. તું દસ હજાર ખર્ચો કરું, વીસ કરું, પણ સાહેબ પ્રવીણભાઈના આખા પરિવારના, અમારા કલ્પેશભાઈના આખા પરિવારને સાહેબ એવી યાદી થઈ કે ભજન ભગવાનને યાદ કરીએ, રામદેવ પીરને યાદ કરીએ. એટલે સાહેબ એમની યાદી આ દીકરાને સાહેબ ખૂબ મોટો, ખૂબ આગળ વધાવે અને જે પણ કારકિર્દી એને ગમે એમાં એને જે પણ વસ્તુમાં આગળ વધારે એવા અમારા બધાના આશીર્વાદ છે. પણ બાર બાર દિન યે આયે, બાર બાર દિલ યે ગાયે, તુમ જીઓ હજારો સાલ એ મેરી હે આરઝુ. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Yash, happy birthday to you. તાળી તાળી તાળી. વાહ અરવિંદભાઈ. બાર બાર દિન યે આયે, અરે બાર બાર દિલ યે ગાયે, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल ए मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday dear Yash, happy birthday to you. વાહ, તાળીનો સહકાર આલો બાપ. બધાના બે હાથ ઊંચા કરીને તાળી. અને એવું લાગે થોડી વાર ઊભું થવું, થોડી વાર ઊભા થઈ જાઓ. હા, યારા તેરી યારી કો मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। कहो हमारा वाला। बार बार दिन ये आए, बार बार दिल ये गाए, बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday dear Yash, happy birthday to you. જાહો. પણ સાહેબ, અમારા ઉત્તર ગુજરાતમાં બર્થડે ને કેવી રીતે મનાવે ખબર? હા, નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે, એ નગરી સજાવો મારા ભાઈનો છે બર્થડે. અરે ભૈલું નો બર્થડે મારી જાનનો છે બર્થડે, ભૈલું નો બર્થડે મારા યશનો છે બર્થડે. નગરી સજાવો મારા યશનો છે બર્થડે, એ નગરી સજાવો મારા ભૈલું નો બર્થડે. એ અરવિંદભાઈ, હા, નગરી સજાવો મારા યશ નો છે બર્થડે. એ દુનિયા સજાવો મારા યશ નો છે બર્થડે. અરે યશ નો છે બર્થડે, મારા ભાઈ નો છે બર્થડે. યશ નો છે બર્થડે, મારા ભઈલું નો બર્થડે. નગરી સજાવો મારા યશ નો છે બર્થડે. એ નગરી સજાવો મારા યશ નો છે બર્થડે. હા, અને સાહેબ ખાસ યશ માટે ગાવું છે. એમના પપ્પાના અહીંયા પરિવાર જ્યારે એને કેક ખવાડતા હોય ત્યારે એ મારે યશ બને કાઢી રે મેસોની ચોકડી પાડો રે લોકોની નજર્યું લાગશે. આ મારા ભૈલું હાવજ બાપો બાપો. હે હે મારા પરવીન ભાઈ ઢોસીલા ચોકડી પાડે રે લોકોની નજર્યું લાગશે. આ મારા યશ. એ યશજીને કાઢી રે મેસોની ચોકડી પાડો રે લોકોની નજર્યું લાગશે. છોડી મેલ, છોડી મેલ. વાહ ઉસ્તાદ.
આહા, ઓહો, બાપો બાપો. પણ મારા અરવિંદભાઈની ખાસ ફરમાઈશ છે સાહેબ. અરે ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા, એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા, રામા પીરી આવતા તા, રામા પીરી આવતા તા, એ ઝેણા ઝેણા ટેણિયા રમતા તા, એ ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા. બાપો બાપો બાપો, વાહ સાઉન્ડ, ભલે ભલે. એ બાપુ આવતા તા, ગિફ્ટ લાવતા તા, બાપુ આવતા તા, ગિફ્ટ લાવતા તા, એ ઝેણા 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 ટેણિયા રમતા તા, ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા તા. સાહેબ, બીજા હજુ પછી બધા ગીતા લઈએ. બે બર્થડે કપાઈ હોય તો પછી આપણે આગળનો થોડો દોર લઈએ. હા સાહેબ, થોડો ઓછો રાખો. એટલે હમણાં હમણાં પૂરતું થોડીક વાર.
કારણ કે સાહેબ અહીંયા તો બધા પ્રેમને તાતણે સાહેબ કોઈ પૈસા લેવા માટે નથી આવ્યું. એક સંબંધ અમારા પ્રવીણભાઈ અને અમારા બધા એક સંબંધ બધો ક્યાંક ને ક્યાંક બધો જોડાયેલો છે સાહેબ. એટલે એક સંબંધ માટે અહીંયા બધા પ્રેમના તાતણે બંધાઈને આવ્યા છે. એટલે અહીંયા જે પણ વડીલો પધાર્યા છે, ગામના સગાવાલા, એમનું બધાય અહીંયા દિલથી અમે અહીંયા સ્વાગત કરીએ છીએ. પૂરી અમારી સંગીતની ટીમ સાહેબ. કારણ કે મોઢે બોલું માં મને હાથે નાનપણ હાંભરે, મોઢે બોલું માય મને હાથે નાનપણ હાંભરે, પછી મોટક બધાની મજા મને કડવી લાગે કાગડા સાહેબ. કારણ કે સાહેબ ડાયરિયા ડાયરા અમારે મોટા ભાગે ડાયરા થતા હોય, ડાયરા વધારે થતા હોય. અમારા કાઠિયાવાડમાં બધા પુસ્તકો પધાર્યા છે. એટલે સાહેબ આવા પહેલી એક પહેલા વેલી આવા ઓછા બહુ ગુજરાતમાં ને આપણા પંચમહાલ દાહોદમાં સાહેબ બર્થડેનો કાર્યક્રમ, એમાંય આપણે રામદેવ પીરનો પાઠ કે ગુરુજી કંઈક એમને ઓચિંતાનો બીમાર હોવાથી આવી શક્યા નથી. આપણે રામદેવ પીરનો પાઠ હતો બાપ, પણ આપણે એમની ખૂબ આભાર માનીએ કે એમને પરિસ્થિતિની અનુસંધાનમાં આપણને બધાને રામ રામ કીધા છે સાહેબ. બોલો રામા પીર કી. હા, કારણ કે રામા રણુજાના ધણી પોકરણ ગઢના પીર સાહેબ, એના પતાંગણમાં સાહેબ આવું Fulpura સાહેબ, ફૂલો જેવું ગામ સાહેબ, એક પંખીના માળા જેવું ગામ, એમાં બારિયા દેવગઢ બારિયા. અમારા ઉસ્તક ક્યાંના બેઠા ને ત્યારે વાત કરતા હતા, દેવ અને ગઢ અલગ છે એમ. મેં કીધું બધું ભેગું છે પણ એનો ગઢ પાછો અલગ છે, એટલે બધું સમજાયું. થોડું ટોન હાલજો. કારણ કે સાહેબ કોઈ પણ કાર્યક્રમ હોય, ગણપતિ જેના હારા બેસે એના ભજન આખી રાત હારા થાય. એટલે જેને ભાઈ માનું છું, મોટો ભાઈ માનું છું સાહેબ, જેને ગરિમા સંતવાણીની ગરિમા આખા વિસ્તારમાં સાહેબ તમને પીરસે છે, ગરિમા સાચવી રાખી છે. એકવાર અરવિંદભાઈ બારિયા માટે જોરદાર તાળીથી નામ વધાવો સાહેબ. કારણ કે સાહેબ એક ઉભરતો કલાકાર છે, આપણા વિસ્તારનો છે સાહેબ, આપણે બધાએ સપોર્ટ કરવા જોઈએ. આપણા સમાજના માણસ છે સાહેબ, સમાજના કલાકારને જ્યાં સુધી તમે સપોર્ટ ના કરો ને ત્યાં સુધી એ કલાકાર એકલો છે સાહેબ. હા, કોઈ પણ સમાજમાં જવો સાહેબ, સમાજના કલાકારો બધા ચલાવતા હોય. અને સાહેબ મને એ આનંદ છે કે બારિયા જેવા ધાનપુર જેવા વિસ્તારમાં સાહેબ અંદર આવી સારી સંતવાણી સાહેબ પીરસે છે, સારી સંતવાણી ગાય છે. આ બહુ મોટી વાત છે સાહેબ. આવા ગાયકો પડ્યા છે તો જ કંઈક ભક્તિનો રસ આપણને જાગતો હોય, તો જ કંઈક આપણને સમજાતું હોય. અને સાથે અમારા શેઠ બારિયાથી પધાર્યા છે, એમના માટે જોરદાર તાળીથી વધાવો સાહેબ. હા, અને સાહેબ જેના માઇક હારા હોય ને એના પ્રોગ્રામ હારા થાય. બાકી માઇક અને વાઇક હજુ બેનું કમ્બાઈન બહુ ગંભીર છે. માઇક બગડે તો રિપેર થાય, પણ વાઈફ બગડે ને રિપેર ન થાય સાહેબ. પછી થાળીઓ આવે ને વાટખાઈ આવે. હા, એટલે સાહેબ અમારા પ્રવીણભાઈ ભગવતી સાઉન્ડ સાહેબ, પીપલોદનું એક બહુ સારું નામ સાહેબ, ઉભરતું સાઉન્ડ સાહેબ. સાઉન્ડ સારું હોય ને તો જ પ્રોગ્રામ સારા થાય. પછી ગાયક ગમે એવો સારો હોય પણ સાઉન્ડ જો સારું ના હોય તો ગાયક ક્યાંથી ગાઈ શકવાનો છે? એટલે એકવાર અમારા પ્રવીણભાઈ સાઉન્ડની સાથે પાછા આપણા દાહોદ જિલ્લાના, આમનું જ પંચમહાલ લાગે છે પાછું, આમના માટે પાછી અલગથી વાત કરીશ, પણ દાહોદ જિલ્લાનું સાહેબ ગૌરવ છે કે આમનાથી સારું કોઈ મંજીરા દાહોદમાં ના વગાડતા હોય. એટલે જોરદાર સાહેબ તાળીથી વધાવો સાહેબ. વર્ષોથી સાહેબ એમ ક્યારનો મેં આવ્યો તો મેં કહ્યું સાઉન્ડ મૂકી દો, તમે મંજીરા વગાડો. મેં પેલા એ કીધું મંજીરા પેલું વગાડો, સાઉન્ડ મેં કીધું મૂકી દો, આપણે મંજીરા આવી ગઈ એમ. અને સાહેબ અમારા સાહેબ કાઠિયાવાડું અમારું સુહામણું સાહેબ, મોરબી દ્વારકાનો ધીશ, એમાં અમારા કરણ ઉસ્તાક સાહેબ આપણા કાઠિયાવાડનું સાહેબ ગૌરવ છે. કારણ ગૌરવ એ માટેનું છે કે કાઠિયાવાડના તબલાવાળા એ પણ આપણા Fulpura ગામની અંદર સાહેબ એક પ્રેમના તાતણે સાહેબનું માન રાખીને સાહેબ તમારો વિસ્તાર જોવા આવો છે. સાહેબ એમને દસ દસ હજાર રૂપિયાની નાઇટ ચાલતી હોય, વીસ વીસ હજાર રૂપિયાની નાઇટ ચાલતી હોય, પણ એક પ્રેમના તાતણે બંધાઈને સાહેબ અહીંયા પધાર્યા છે. એમના માટે જોરદાર તાળી દેવતા સાહેબ દિલથી પધ હા, અને સાહેબ કાઠિયાવાડની પણ ખૂબ મોટું નામ, ગુંજતું નામ છે. સાથે અમારા ઉસ્તાદ ભવનગીરી ગોસ્વામી.